હેલો ફ્રેન્ડ્સ, Balaji Educationમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઇકોનોમિક્સનું લેક્ચર નંબર 4ની વાત કરીશું. આના અંતર્ગત હું તમને જે બેઝિક કોસ્ટ અને રેવન્યુ કન્સેપ્ટ છે એના વિશે વાત કરીશ, જે આપણું પ્રોડક્શન યુનિટ છે એની અંદર કઈ કઈ વસ્તુની જરૂર પડે છે અને કેટલી કેટલી કોસ્ટિંગ જે છે એ હોય છે, એના માટેની આપણે વાત કરીશું. આજે લેક્ચર ડિઝાઇન કરેલો છે એ બેઝિકલી અકાઉન્ટન્ટ અને સબ અકાઉન્ટન્ટનું જે નવા રિક્રુટમેન્ટ રૂલ્સ પ્રમાણે તમારે જે પ્રિલિમ્સ પ્લસ મેન્સ બંને આપવાના છે એના માટેનો આ ટોપિક નંબર 4 છે, જે તમારા ઇકોનોમિક્સના સિલેબસની અંદર છે. અને આનો જે કન્ટેન્ટ છે એ મેં ધોરણ 11માં ટેક્સ્ટબુકમાંથી લીધેલું છે અને આ જે કન્ટેન્ટ લીધેલો છે એ મેં જૂના પેપરનું એનાલિસિસ કરી અને પછી મેં આ લેક્ચરને ડિઝાઇન કરેલો છે. બીજી આ ઓનલાઈન બેન્ચની વિશેષતા છે, તમારી તૈયારીના મૂલ્યાંકન માટે ટેસ્ટનું આયોજન કરવામાં આવશે અને આ જે ટેસ્ટ આખો પ્રિપેર કરેલી છે એ જૂના પેપર ક્લાસ 1થી લઈ અને જે ક્લાસ 3 સુધીના બધા જ પોર્શનમાં સબ્જેક્ટ વાઇઝ તમને તૈયાર કરીને આપવામાં આવશે. પ્લસ અહીંથી તમને મટીરિયલ પણ પ્રોવાઈડ કરવામાં આવશે અને જો કોઈ ક્વેરી હોય તો તમે આ નંબર ઉપર કોલ કરી અને તમારી ક્વેરી જે છે એને સોલ્વ કરી શકો. અને મારું નામ છે ડિમ્પલ લખતરીયા અને આ નંબર ઉપર હું તમને જે કાંઈ પણ તમારી ક્વેરી હશે એ સોલ્વ કરી આપીશ. તો આપણે લેક્ચર જો છે એની અંદર આજે છે એ માઇક્રો ઇકોનોમીનો ટોપિક છે. મેં પેલો લેક્ચર લીધો ત્યારે મેં તમને એવી વસ્તુ આખી સમજાવી હતી કે બેઝિક ઇકોનોમિક્સ શું છે, કેવી રીતે વર્ક કરે છે. તો માઇક્રો ઇકોનોમીનો જે ટોપિક છે એની અંદર concept of revenue and costing. હવે આ શું કામ ઇમ્પોર્ટન્ટ છે? તો કે જ્યારે કોઈ પણ દેશની ઇકોનોમી છે એ મેક્સિમમ તમારું જે મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, એટલે કે સેકન્ડરી દ્વિતીય ક્ષેત્ર, એના ઉપર જ વધારે પડતી ચાલતી હોય છે અને પછી સર્વિસ સેક્ટર ડેવલપ થાય છે અને આના કારણે ઇકોનોમિક્સ છે એ બૂમ કરે છે. તો સૌથી પહેલા આપણે એ વસ્તુ સમજવી પડશે કે ભાઈ પેઢી કોને કહેશું? તો પેઢી વસ્તુ કે સેવાનું ઉત્પાદન કરતું એકમ એટલે કે પેઢી. કોઈ વસ્તુ હોય અથવા તો કોઈ સેવા હોય, એનું જે ઉત્પાદન કરે છે આપણે એને પેઢી કહીએ છીએ. ફર્મ. પેઢી એવું આર્થિક એકમ છે જે મહત્તમ નફાના હેતુથી ઉત્પાદન કે વેચાણની પ્રવૃત્તિ કરે છે. અને બેઝિકલી તમારે ચાર વસ્તુ જોશે: લેન્ડ એટલે કે જમીન, લેબર એટલે કે મજૂરો, કેપિટલ એટલે કે કોઈ પણ ધંધો ચાલુ કરવા માટે મૂડી જોશે અને એન્ટરપ્રિન્યોર એટલે કોઈ વ્યક્તિ. હવે લેન્ડ છે તો એની માટે તમારે ભાડું ચૂકવવું પડશે એટલે કે રેન્ટ, લેબર છે તો એને વેજીસ આપવું પડશે એટલે કે મજૂરી, કેપિટલ છે તો એનું ઇન્ટરેસ્ટ એટલે કે વ્યાજ.
અને આ જે છે એન્ટરપ્રિન્યોરને પ્રોફિટ. આ ચારેય વસ્તુ તમે ભેગી કરી લ્યો અને જે કાંઈ પણ તમે કરો છો એને કહેવાય છે કોસ્ટિંગ. મતલબ તમારો ધંધો છે એ આ ચાર વસ્તુ ઉપર ડિપેન્ડ કરે કે આ ચાર વસ્તુ અંદર કેટલી પૈસાની જરૂર પડશે. તો આપણે કોઈ પણ ધંધા માટે, પેઢી માટે કેટલી આવક થઈ શકે છે, આવકના સોર્સ કયા કયા છે અને કઈ કઈ જગ્યાએ ફરજિયાત તમારે ખર્ચ કરવા પડશે, આના ખ્યાલો મેળવવાના છે. તો સૌથી પહેલા આપણે સ્ટાર્ટ કરીએ વેરિયસ કન્સેપ્ટ ઓફ કોસ્ટ. તો વાસ્તવિક ખર્ચ એટલે શું? કે ફરજિયાત આ ખર્ચ તમારે લાગશે. તો માર્શલના મત પ્રમાણે ઉત્પાદન પ્રક્રિયા સાથે સંકળાયેલા શ્રમિક એટલે કે લેબરો, પછી નિયોજક એટલે કે જે વ્યક્તિ કરે છે, મૂડીપતિ કે જે માનસિક અને શારીરિક કષ્ટ ઉઠાવે છે, તે વસ્તુનું ઉત્પાદનનું વાસ્તવિક ખર્ચ છે. મતલબ આ ચારેય વસ્તુનું તમે જે ટોટલ કરો છો, મેં તમને આગળ કીધી લેન્ડ, લેબર અને કેપિટલ, અને જે વસ્તુનું ઉત્પાદન એનો વાસ્તવિક ખર્ચ છે. એટલે સૌથી પહેલા તમારે આજે કંઈ પણ કરવું છે તો એની માટે તમારું આટલું કોસ્ટિંગ લાગશે. હું તમને બેઝિક એક્ઝામ્પલ આપું. સપોઝ મારી કંપનીમાં સેલો ગ્રુફલ પેન હું બનાવું છું, બરાબર? તો શું થશે? તો એની અંતર્ગત એક લેન્ડ લાગશે, કોઈ પણ મારે જગ્યા રાખવી પડશે જે બનાવવા માટે, પછી લેબર મજૂરી કરવા અથવા તો કામ કરવા માટે મારે લેબરની જરૂર પડશે, જેને મારે મજૂરી ચૂકવવી પડશે. પછી બેઝિક વસ્તુ કેપિટલ જોશે કે ભાઈ એની માટે મારે રો મટીરિયલ લાવવું પડશે. એના પછી એન્ટરપ્રેન્યોર જોશે, બરાબર? હવે આ બધી વસ્તુ હું એડ કરી અને સપોઝ આ પેન બનાવવામાં આ લેન્ડ છે એનો 1 રૂપિયો થયો, આનો 1 રૂપિયો થયો, આનો 1 રૂપિયો થયો, આનો 1 રૂપિયો થયો, તો 4 રૂપિયા થઈ. તો હું 4 રૂપિયાની કોસ્ટિંગ તો નહીં કરું. પછી મોદી સરકાર કે તમે શું કરો છો? તો કે હું આ સેલો ગ્રુપની પેન ભારતમાં રહેવું છે, તો હા, તો શું ચૂકવવું પડશે? ટેક્સ. તો આની અંદર ટેક્સ પણ ઇન્ક્લુડ થશે, જે આપણે જીએસટી ના સ્વરૂપે આપણને લઈએ છીએ ઇનડાયરેક્ટ ટેક્સ, તો એ ટેક્સ પણ ઇન્ક્લુડ થશે, એ આપણા ઉપર હશે. પ્લસ તમે વેચાણ માટે અથવા તો જે કાંઈ પણ એડવર્ટાઇઝમેન્ટ કરો છો એનો ખર્ચો લાગશે. તો એ બધું કોસ્ટિંગ જ્યારે કાઢશે ત્યારે આપણે એ વસ્તુનું કોસ્ટિંગ નીકળશે. તો આ આખે આખો જે કન્સેપ્ટ છે એને આપણે કોસ્ટ કન્સેપ્ટ કહેવાય છે. તો વાસ્તવિક ખર્ચ એટલે તો ફરજિયાત આ ખર્ચ તો તમારે કરવો જ પડશે. પછી વૈકલ્પિક ખર્ચ. વૈકલ્પિક ખર્ચનો ખ્યાલ ઓસ્ટ્રેલિયન અર્થશાસ્ત્રીએ રજૂ કર્યો હતો. એને એવું કીધું હતું કે ભાઈ ઉત્પાદનના સાધનોને કોઈ એક કાર્યમાં રોકવામાં આવે તો તે સાધનોનો બીજો શ્રેષ્ઠ વિકલ્પ જતો કરવો પડે છે. આ જે શ્રેષ્ઠ વિકલ્પ જતો કરવામાં આવે તેને વૈકલ્પિક ખર્ચ કહેવાય છે. જતો કરવો પડતો શ્રેષ્ઠ વિકલ્પ ઉત્પાદિત વસ્તુનો વૈકલ્પિક ખર્ચ ગણાય છે. હવે હું તમને સમજાવું તો મારી પાસે સપોઝ આજે છે ઈ ખેતર છે, બરાબર? હવે આ વાડીની અંદર મેં એવું વાવ્યું છે કે ઘઉં વાવ્યું છે.
જે મેં ઘઉંનું પ્રોડક્શન કર્યું તો મને 100 ટન ઘઉં થયા. હવે મારે આની અંદર હું ચોખા વાવત તો મને 80 ટન થાય અને આજે છે એનો પ્રાઇસ છે 100 રૂપિયા અને આની પ્રાઇસ છે 200 રૂપિયા. તો હું મારા ખેતરની અંદર ઘઉં પ્રોડક્ટ કરું છું, પ્રોડ્યુસ કરું છું, તો મારે ચોખાનો વિકલ્પ છે એ જતો કરવો પડે, મતલબ એ મારો વૈકલ્પિક ખર્ચ. તો આને કહેવાય છે ઓપોર્ચ્યુનિટી કોસ્ટ. આને મારે જતી કરવી પડશે 200 રૂપિયા. તો એ જે કોસ્ટિંગ છે એને મારે વૈકલ્પિક ખર્ચ કહેવાનું છે. શું કહેવાનું? વૈકલ્પિક ખર્ચ. પછી છે નાણાકીય. ઉત્પાદન પ્રક્રિયામાં નાણાંના સ્વરૂપમાં જે ખર્ચાઓ થતા હોય એને આપણે નાણાકીય ખર્ચ કહેવામાં આવે છે. મતલબ કે નાણાંના સ્વરૂપમાં તમામ ખર્ચાઓ, મેં તમને કીધું કે તમે પ્રોડક્શન કરો છો, પ્રોડક્શન કર્યા પછી જેટલા ખર્ચ તમારે રોકડમાં ચૂકવવા પડશે, ટ્રાન્સપોર્ટેશન, આ તે, તો એ બધા ખર્ચાઓ નાણાં ખર્ચના થશે. પછી ટૂંકો ગાળો. ટૂંકો ગાળો એટલે શું? સમયનો ટૂંકો ગાળો એટલે એવો ગાળો કે જે ગાળામાં પેઢીના કદમાં ફેરફાર થઈ શકતો નથી. હવે તમે સમજો કે એ પણ આપણે એડ કરશું કે ભાઈ, તમે જે છે એ 5 મહિનાની અંદર અથવા એક વર્ષની અંદર કોઈ પણ વસ્તુ કરો છો, બરાબર? તો એ સમય દરમિયાન તમારી પેઢીમાં કોઈ ડ્રાસ્ટિક ચેન્જ નહીં થાય. જેમ તમારો બિઝનેસ છે એ જૂનો થતો જશે એમ લોકોને ખબર પડતી જશે અને તમારી પેઢીનું એક્સપાન્શન થશે. તો જ્યારે આવી કોસ્ટ નથી થતી, મતલબ આવું ન થાય, એટલે ટૂંકો ગાળો કહેવાય. અને જો એની અંદર ચેન્જીસ થાય તો એ લાંબો ગાળો. તો હવે લાંબા ગાળા, તો સમયનો લાંબો ગાળો એટલે એવો ગાળો કે દરમિયાન પેઢીના સાધનો અસ્થિર હોય છે. આજે મારી પાસે આઉટડેટેડ ટેકનોલોજી હતી, પછી જેમ મારી પેઢીમાં વધારો થયો તો હું જે છે એ મશીનરી એટલી બધી હેવી મૂકી જેથી કરીને પ્રોડક્શન ડબલ થઈ ગયું. તો મેં જે સાધનોનો ફેરફાર કરું છું તો એ મારે કેવું થઈ ગયું? તો કે લાંબા ગાળાનું. પછી ઉત્પાદન ખર્ચનું વર્ગીકરણ, તો એમાં શોર્ટ ટર્મ એટલે કે ટૂંકા ગાળાનું ઉત્પાદન ખર્ચ અને લાંબા ગાળાનું લોંગ ટર્મ. ટૂંકા ગાળામાં શું છે? ફિક્સ્ડ કોસ્ટ, કે તમે કોઈ પણ ધંધો ચાલુ કરો છો તો તમને અમુક તમે જે જગ્યા રોકો છો આ એ તો તમને લાગશે ફિક્સ્ડ કોસ્ટ. પછી તમને લાગશે વેરિયેબલ કોસ્ટ, મતલબ કે જેમ જેમ પ્રોડક્શનમાં વધારો થશે, આજે 100 યુનિટ છે, 100 યુનિટમાંથી તમે 200 યુનિટમાં જે છે તો તમારે મજૂરો છે એ વધારે રાખવા પડશે, મજૂરી ચૂકવવી પડશે. તો જેમ તમારા યુનિટમાં પ્રોડક્શનમાં વધારો થાય એમ જ્યારે ખર્ચ વધે છે તો એને કહેવામાં આવે છે અસ્થિર ખર્ચ, એટલે કે સરેરાશ અસ્થિર ખર્ચ, એવરેજ વેરિયેબલ કોસ્ટિંગ, અને સરેરાશ સ્થિર ખર્ચ એટલે કે એવરેજ ફિક્સ્ડ કોસ્ટ, બરાબર? હવે સ્થિર ખર્ચ, જો ઉત્પાદનનું પ્રમાણ વધે કે ઘટે, શૂન્ય થાય, પરંતુ ખર્ચમાં કોઈ પણ ફેરફાર થતો નથી. મતલબ સમજો, મેં કોઈ પણ બિઝનેસ ચાલુ કર્યો, મેં સેલોગ્રાફરનું એક્ઝામ્પલ આપ્યું, તો મેં આ જમીન લીધી, તો જમીનમાં મારે ભાડું ચૂકવવું પડશે. હું મજૂરો રાખીશ તો મજૂરોને મારે મજૂરી ચૂકવવી પડશે. મેં જે કાંઈ પણ પૈસા લોન લીધેલી છે તો એનું મારે વ્યાજ ચૂકવવું પડશે, અથવા મારા ઘરના પૈસા નાખું તો એ કેપિટલ છે અને મને પ્રોફિટ મળે કે ન મળે. પણ એ પણ વસ્તુને ધ્યાનમાં રાખી અને જે કાંઈ પણ ખર્ચ થાય છે એને કહેવામાં આવે છે ફિક્સ્ડ કોસ્ટ. એ તમે ઝીરોનું ઉત્પાદન કરો તોય 100 રૂપિયા થાય છે, 10 પ્રોડક્ટનું ઉત્પાદન કરો તોય 100 રૂપિયા, 20નું કરો તોય 100 રૂપિયા, 30નું કરો તોય 100 રૂપિયા, 40નું કરો તોય 100 રૂપિયા અને 50નું કરો તોય, મતલબ ફિક્સ, નો ચેન્જ. તો એને કહેવામાં આવે છે કુલ સ્થિર ખર્ચની રેખા, કે ભાઈ ગમે એટલું પ્રોડક્શન કરવું છતાંય આટલું જ થશે. નેક્સ્ટ વસ્તુ છે અસ્થિર ખર્ચ. અસ્થિર ખર્ચની અંદર શું થશે કે એકમ કે પેઢીના ઉત્પાદનમાં અસ્થિર ખર્ચો પર જે ખર્ચ થાય તેને અસ્થિર ખર્ચ કહે છે. જો ઝીરો પ્રોડક્ટ કરું છું તો કઈ ખર્ચ નથી થતો, 10નું પ્રોડક્શન કરું છું તો 80 રૂપિયા, 20 યુનિટમાં વધારો કરું છું તો 150 રૂપિયા, 30 યુનિટ તો 210, 40 યુનિટ તો 290, 50 યુનિટ તો 390. ટૂંકમાં જેમ જેમ તમારું પ્રોડક્શન વધતું જાય એમ તમારો ખર્ચ છે એ વધતો થાય, એ અસ્થિર ખર્ચ છે. નેક્સ્ટ, કુલ ખર્ચ એટલે તો કે કુલ ઉત્પાદન અને કુલ ખર્ચ વચ્ચે કાર્યકારણનો સંબંધ છે. કુલ ખર્ચ વધુ હોય તો કુલ ઉત્પાદન વધારે થાય છે અને પેઢીનો કુલ સ્થિર ખર્ચ અને કુલ અસ્થિર ખર્ચનો સરવાળો કુલ ખર્ચ કહેવામાં આવે છે. તમે સમજો, આપણે બે ખર્ચા જોઈએ, એક સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ. આ બંને હું ભેગા કરું ત્યારે મારો પેઢીનો ટોટલ કોસ્ટિંગ આવે છે, ટોટલ ખર્ચ આવે છે, ટોટલ મને ખર્ચ મળ્યો કે અસ્થિર ખર્ચ કેટલો છે અને સ્થિર ખર્ચ કેટલો. હવે આમાં કેવો કાર્યકારણનો સંબંધ કેમ કીધું કે જેમ જેમ ખર્ચો વધશે એમ એમ ઉત્પાદનનું વધુ થશે અને જેમ ખર્ચો ઘટશે એમ ઉત્પાદન ઘટતું જશે, કારણ કે કુલ ખર્ચની અંદર વેરિયેબલ ખર્ચ પણ એડ છે, વેરિયેબલ કોસ્ટિંગ પણ એડ છે. તો આ વસ્તુ થશે. નેક્સ્ટ વન, આ આપણી ઓનલાઈન બેન્ચની વિશેષતા છે. Prelims plus mains. Prelims batch જે છે આપણી ફીસ છે 6000 રૂપિયા. પ્રિલિમ્સની સાથે તમને મેન્સની બેન્ચ ફ્રીમાં આપવામાં આવશે જો તમે પાસ થશો તો. તો આ વસ્તુ છે બહુ મિનિમમ પ્રાઇસની અંદર તમને બહુ સારી એવી ઓપોર્ચ્યુનિટી છે. અને જો કોઈ પણ ક્વેરી હોય તો તમે આ નંબર ઉપર કોલ કરી અને પૂછી શકો છો. એના પછી છે સરેરાશ સ્થિર ખર્ચ, એટલે કે એવરેજ ફિક્સ્ડ કોસ્ટ. એક યુનિટનું ઉત્પાદન કરું તો મને એવરેજ કેટલી કોસ્ટ લાગે છે? તો કે પેઢીનો કુલ ખર્ચ અને કુલ ઉત્પાદન એકમો વડે ભાગવાથી સરેરાશ સ્થિર ખર્ચ મળે છે.
સરેરાશ સ્થિર ખર્ચ એટલે કુલ સ્થિર ખર્ચ છેદમાં ઉત્પાદનના યુનિટ. જો તમે ઉત્પાદન 110 રૂપિયા ઉત્પાદનનું પ્રમાણ, સ્થિર ખર્ચ 100 રૂપિયા, તો સરેરાશ 10. પછી 10 100 ભાગ્યા 20 કરો એટલે મને કેટલા મળશે? 5. પછી 100 ભાગ્યા 3 કરો તો 0.3.0. પછી 100 ભાગ્યા 40 એટલે 0.25 અને 5 કરું તો 100 બાય 50 તો મને 2 મળશે. તો જ્યારે આવી રીતના ડાઉનવર્ડ સ્લોપિંગની અંદર જાય છે, આ તમારી છે એ સરેરાશ સ્થિર ખર્ચની રેખા, એવરેજ વેરિયેબલ કોસ્ટિંગ, બરાબર છે? કે જેમ જેમ ખર્ચની અંદર જેમ જેમ યુનિટનું પ્રોડક્શન વધતું જાય એમ સ્થિર કોસ્ટ છે સરેરાશ એ ઘટતી જાય છે એક પ્રોડક્ટ દીઠ, કારણ કે સ્થિર ખર્ચ પોતે હું એમ કે છે હું પોતે સ્થિર જ છું, એ રહેવાનો જ. નેક્સ્ટ વન છે સરેરાશ અસ્થિર ખર્ચ. સિમિલરલી પેઢીના કુલ અસ્થિર ખર્ચને કુલ ઉત્પાદનના પ્રમાણ વડે ભાગતા સરેરાશ અસ્થિર ખર્ચ મળે છે. સરેરાશ અસ્થિર ખર્ચ એકમ દીઠ અસ્થિર રહે છે. અસ્થિર ખર્ચ બરાબર કુલ અસ્થિર ખર્ચના છેદમાં ઉત્પાદનના એકમો. જો 10 રૂપિયા અને 80 નું પ્રોડક્શન થયું તો 8 રૂપિયા. પછી 150 રૂપિયાનું પ્રોડક્શન થયું છે અને 20 રૂપિયા ખર્ચ છે તો 7.5. પછી 210 યુનિટ છે અને 30 રૂપિયાનો ખર્ચ થયો તો 7 રૂપિયા. 290 40 200 7.5, 390 50 7.8, 500 યુનિટ 60 રૂપિયા 8.33, 620 યુનિટનું ઉત્પાદન 70 8.5. ટૂંકમાં અમુક ટાઈમ સુધી તમારો ખર્ચ છે એ ઘટે છે, એના પછી અમુક સ્પેસિફિક યુનિટ પછી તમારો ખર્ચ જે છે એ વધતો જાય છે. તો તમે જુઓ કે ભાઈ એવરેજ સ્થિર ખર્ચ શું થશે? પહેલા તમારો ઘટતો જશે, પછી એક સાઈઝ આવશે, પછી ધીમે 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 જે તમારો સ્થિર ખર્ચ છે એ, સોરી અસ્થિર ખર્ચ છે એટલે કે વેરિયેબલ કોસ્ટ છે એ વધતી જશે, બરાબર? નેક્સ્ટ આપણે સમજવાનું છે સરેરાશ ખર્ચ. હવે મેં તમને સ્થિર અને અસ્થિર ખર્ચનું એવરેજ શું છે એ સમજાવ્યું. એના પછી આપણે ટોટલ ખર્ચ સમજવાનો છે. ટોટલ ખર્ચમાં આપણે એવું સમજ્યા હતા કે ભાઈ સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ બંનેને હું ભેગા કરું એટલે મને મળશે. તો હવે આપણે સરેરાશ ખર્ચ કે ભાઈ એક ઉત્પાદનની યુનિટ જે કંઈ પણ હું યુનિટ બનાવું છું આની અંદર બંને ખર્ચા લાગેલા હશે, એક જ જે સ્થિર ખર્ચ લાગેલો હશે અને બીજો મને અસ્થિર ખર્ચ લાગેલો હશે. તો આ બંનેને હું એડ કરી અને હું ટોટલ ઉત્પાદન છે એને હું ડિવાઈડ કરીશ ત્યારે મને સરેરાશ ખર્ચ મળશે કે ભાઈ એક કોઈ પણ પ્રોડક્શન યુનિટ હું બનાવું છું તો આના માટે મને કેટલો ખર્ચો લાગશે. તો આ એનું ફોર્મ્યુલા છે, સરેરાશ ખર્ચ બરાબર સ્થિર ખર્ચ પ્લસ અસ્થિર ખર્ચ.
ભાગ્યા કુલ ઉત્પાદનના એકમો, બરાબર? હવે આમાં આપણે આટલી વસ્તુ સમજ્યા. હવે એના પછી સમજવાનું છે આપણે સીમાંત ખર્ચ. સીમાંત ખર્ચનો મિનિંગ એવો છે કે ભાઈ, હું એક એકમના ઉત્પાદનમાં વધારો અથવા તો ઘટાડો કરું, એનાથી ઉત્પાદન ખર્ચમાં જે ફેરફાર થાય છે એને સીમાંત કહેવાય છે. નામ એવું કહે છે કે સીમાંત. હવે આમાં કેવું થશે કે સપોઝ 100 યુનિટ સુધી મારે આ મને ખર્ચો લાગશે. હવે 100મા યુનિટથી હું 101મો યુનિટ બનાવું છું અને મને જે ઉત્પાદન ખર્ચમાં ફેર પડે છે એને મારે સીમાંત ખર્ચ કહેવાય છે. લેટ સપોઝ એક યુનિટ દીઠ ત્યારે 50 રૂપિયા ચાલતા હતા અને અત્યારે હું જ્યારે 101મો યુનિટ બનાવું છું ત્યારે મારે એક યુનિટ દીઠ મારે 55 રૂપિયા કોસ્ટિંગ આવે છે. તો જે મને આ ફેરફાર થયો એને મારે કહેવાનું છે સીમાંત ખર્ચ. ડન. એના પછી આપણે સમજવાનું છે કે ભાઈ, સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ આ બંને વચ્ચેનો ડિફરન્સ શું છે, બે વચ્ચેનો સંબંધ શું છે અને બેનો ડિફરન્સ શું છે. ડિફરન્સ મેં તમને સમજાવ્યો, સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ. હવે એ બંને વચ્ચે આપણે સમજવાનો છે રિલેશન. તો રિલેશન બિટવીન એવરેજ કોસ્ટ અને માર્જિનલ કોસ્ટિંગ, બરાબર? ઉત્પાદક લાંબા ગાળાનું ઉત્પાદન ચાલુ રાખવાનો નિર્ણય ત્યારે લેશે જ્યારે તેને મળતી વસ્તુની કિંમત સરેરાશ ખર્ચ કરતા વધારે હશે અને ટૂંકા ગાળામાં ઉત્પાદન ચાલુ રાખવાનો નિર્ણય ત્યારે લેશે કે જ્યારે સીમાંત ખર્ચ વધુ હશે. હવે જ્યારે લોંગ ટર્મમાં એને વિચારવું છે કે મારે લોંગ ટર્મમાં મારું ઉત્પાદન ચાલુ રાખવું, ત્યારે શું હશે? તો કે એવરેજ કોસ્ટ છે એ ગ્રેટર હશે શેનાથી? માર્જિનલ કોસ્ટિંગ. ટૂંકમાં એક ઉત્પાદનની અંદર હું ચેન્જ નહીં કરું, કારણ કે મને ખબર છે. અને જ્યારે મારે શોર્ટ ટર્મમાં, ટૂંકા ગાળા માટે મારે જ્યારે વિચારવું હશે ત્યારે માર્જિનલ કોસ્ટ વધારે હશે કોના કરતા? તો કે એવરેજ કોસ્ટિંગ કરતા. એટલે આ મારે જ્યારે નિર્ણય લેવામાં છે ત્યારે નિર્ણય લેવામાં મને હેલ્પફુલ થશે. ડન. ઓકે, જો તમે આની અંદર એક ચાર્ટ પણ આપેલો છે અને તમને ઉત્પાદનના એકમ જે છે એ આપેલું છે. એક ત્યારે તમારો ટોટલ ખર્ચ થાય છે એ 20 રૂપિયા, તો એનું સરેરાશ ખર્ચ પણ 20 રૂપિયા છે. જ્યારે ટોટલ ખર્ચ તમારો 35 રૂપિયા છે તો સરેરાશ ખર્ચ થશે 35 ભાગ્યા 2 એટલે 17.5 અને તમારું ત્યારે માર્જિનલ કોસ્ટિંગ છે 15 રૂપિયા. એના પછી જો તમે 2 માંથી 3 યુનિટનો વધારો કરો છો, તમારું માર્જિનલ કોસ્ટિંગ જોવો અને તમારો સરેરાશ કોસ્ટિંગ જોવાનું, તો કે 17.5 માંથી 15 થઈ જશે. જ્યારે 3 માંથી 4 યુનિટની અંદર તમે વધારો કરો છો ત્યારે માર્જિનલ કોસ્ટિંગમાં વધારો થાય છે. જ્યારે તમારો સરેરાશ ખર્ચ છે એ કોન્સ્ટન્ટ એવો ને એવો રહે. ચારમાંથી પાંચ યુનિટનું ઉત્પાદન તમે વધારો છો તો તમારા 10 રૂપિયાનો વધારો થઈ જાય છે માર્જિનલ કોસ્ટિંગમાં અને આમાં ઓનલી 2 રૂપીસ, 2 રૂપિયાનો જ વધારો થાય છે. પછી પાંચમાંથી છ યુનિટમાં તમે જ્યારે જાઓ છો ત્યારે તમારા માર્જિનલ કોસ્ટિંગ 5 રૂપિયામાં વધારો થાય છે અને આની અંદર તમારે 4.2 રૂપિયાનો, સોરી, 2.2 રૂપિયાનો વધારો થાય. છ યુનિટમાં જ્યારે તમે જાઓ છો, છ માંથી સાત યુનિટમાં, ત્યારે 5 રૂપિયાનું કોસ્ટિંગ જે છે એ માર્જિનલ કોસ્ટિંગ વધી જાય છે અને આ જે છે એ તમારી 21.5 રૂપિયા થઈ જાય છે. ઓકે, આનું આખું તમે જોઈ શકો છો. આ તમારું માર્જિનલ કોસ્ટિંગ છે અને આ તમારું એવરેજ કોસ્ટિંગ. એક સમય એવો આવશે કે માર્જિનલ કોસ્ટિંગ અને તમારું જે એવરેજ કોસ્ટિંગ છે એ સેમ હશે. પછી જેમ જેમ વધારો થતો જશે એમ માર્જિનલ કોસ્ટિંગ વધતું જશે અને આ એવરેજ કોસ્ટિંગ છે એ તમારું ઘટતું જશે. એટલે તમને આઈડિયા આવી જશે કે તમારે લોંગ ટર્મમાં ઉત્પાદન કઈ રીતે કરવું અને કઈ રીતે ના. જો હવે સમજો તમે કે ભાઈ, જ્યારે સરેરાશ ખર્ચ, marginal costing less than average cost, શરૂઆતમાં સરેરાશ ખર્ચ ઘટે છે અને ત્યાર પછી સીમાંત ખર્ચ પણ ઘટે છે. શરૂઆતમાં સરેરાશ ખર્ચ શું થશે? ઘટશે અને અમુક ટાઈમ થઈ જશે ત્યારે તમારે શું થશે? ઘટાડો થશે. પછી એક સમય એવો આવશે કે બંને ઇક્વલ થઈ જશે, માર્જિનલ કોસ્ટિંગ અને એવરેજ કોસ્ટિંગ. અને જ્યારે સરેરાશ ખર્ચ લઘુત્તમ હોય છે ત્યારે સીમાંત ખર્ચ રેખા સરેરાશ ખર્ચને નીચેથી છેદીને પસાર થાય છે. મેં તમને સમજાવ્યું ઓલરેડી, બરાબર? હવે માર્જિનલ કોસ્ટિંગ ક્યારે વધશે? તો કે જ્યારે સરેરાશ ખર્ચની રેખાને સીમાંત ખર્ચની રેખાને છેદીને પસાર કરીને ત્યારબાદ બંને ખર્ચાઓમાં વધારો થશે. આ ટૂંકમાં આખે આખું રિલેશન તમને આપ્યું છે કે ક્યારે વધારો, ક્યારે ઘટાડો, એ આ વસ્તુની અંદર તમને ખબર પડી જશે. એક સમયે બે ઇક્વલ પેલા જે છે એ જોવાનું, પછી જે છે તમારો એકદમ કોન્સ્ટન્ટ થશે ને પછી બંનેની અંદર થશે. સમજાયું? હવે તમારે આ જે ટોપિક હતા એ ખર્ચના હતા. હવે તમારે જોવાનું છે આવક, એટલે કે હવે રેવન્યુ જે છે, આ બધું તમારું કોસ્ટિંગ, તમને હવે રેવન્યુ કેવી રીતે જનરેટ, એની માટેનું છે કુલ આવક, એટલે કે પેઢી ઉત્પાદન કરેલા એકમોને વેચીને જે નાણાં મેળવે છે તેને રેવન્યુ એટલે કે આવક કહે છે. આવક બે પ્રકારની હોય છે, એક એકમ દીઠ યુનિટ અને એક એનું કુલ વેચાણ. તો સરેરાશ આવક કોને કહેશો? તો કે કોઈ એક પેઢીની સરેરાશ આવક તેની કુલ આવક પેઢીના કુલ ઉત્પાદનના એકમોથી ભાગવામાં આવે એટલે મને મળી જશે કુલ આવક અને કુલ ઉત્પાદન. સપોઝ તમારી આવક થઈ છે 5 લાખ અને તમારા 100 યુનિટનું તમે પ્રોડક્શન કરેલું છે, તો તમારી સરેરાશ આવક કેટલી થશે? તો કે 5000 પર આ તમારી સરેરાશ આવક થાય છે. એટલે તમારું ટોટલ આવકના છેદમાં કુલ તમે કેટલા યુનિટ વેચાણ કર્યું છે એ તમારે ફાઇન્ડ આઉટ કરે છે, તમને સરેરાશ આવક મળી જશે. પછી સીમાંત આવક એટલે તો કે વસ્તુના વધારાના એક એકમના વેચાણના પરિણામે પેઢીની આવકમાં જે વધારો થાય તેને સીમાંત આવક કહેવાય છે. જો આમાં ઘટાડો નહીં થાય, હંમેશા આવક છે તો એમાં વધારો થશે, કારણ કે હું મારા પ્રોડક્શન જે છે પ્રોડક્શન એને વધારી અને હું એને સેલિંગ કરીશ. તો જ્યારે હું વેચાણમાં વધારો કરું છું તો મને જે ચેન્જ આવશે એ 100 યુનિટમાંથી 100માં એકનું યુનિટ વેચીશું તો મને કેટલા રૂપિયાનો પ્રોફિટ થાય છે, કેટલામાં વધારો થાય છે, એને હું શું કહીશ? સીમાંત આવક. બરાબર? આ લેક્ચર માટે મેં એવો પ્રયાસ કર્યો છે તમને બેઝિક આઈડિયા પ્રોપરલી મળી રહે અને આનાથી બહાર તમારી એક્ઝામની અંદર નહીં આવે. Thank you so much. તમે પૂરેપૂરો લેક્ચર જોજો એટલે તમારા બેઝિક કન્સેપ્ટ છે એ ઓટોમેટિક જે છે એ ક્લિયર થઈ જશે.